લે આ ભત્રીજા.
હા.
પવન બદલો ને લાગે, પતંગ બતંગ આવતા નહીં.
પતંગ તો આ ચગુ તો શું કાકા, આવશે હવે.
હા, પણ પવન જ ફરી ગયો, આમ જાય હેડ આપો તો ઘેર.
એ તો આપણે એમ જઈશું, ઘેર જઈને કરશું?
તાણ.
તાણ ઘેર પતંગ તો હજી વધારે થયા ભેગા આપડે ઉતરો.
કેટલા થયા?
70 પતંગ થયા હજી તો આ ત્રણ મેલું તાણ.
70 જ થયા.
અને આ કેટલા પકડ્યા તમે?
ત્રણ પતંગ છે આ તો.
તો પછી તાણ આપણે તો વધારે પતંગ પકડ્યા હજી તો. આપણે ઉત્તરાયણ નથી જ કરવાની આપડે.
એવું છે પાછું.
લઈ છો બસ પતંગ મને લઈ છો તમે?
લાવવાના પૈસા તો નહીં.
તો પછી તાણ તો લૂંટો તાણ હવે.
હેડ હેડ કઉ છું, લૂંટી હેડ.
લેવા તાણ લૂંટો, આવશી પતંગ તો અમારો.
હાર હેડ, કે હેડો.
તાણ એ કાકા, પેલો પતંગ આવ્યો.
દોડ કઉ છું, દોડ તો લૂંટિયા દોડ.
હા, દોડું હું, તમે ઉભા રહો, આટલા ઉભા રહો.
ઉભરા, હું આવું.
ના, ઉભા રહો.
રૂપિયાના પતંગમાં તો ગુડા સોલીનો છે મારા. દોડજે, લેતો આવજે. હા, રૂપિયાનો પતંગ ખોટા ભાઈજી, હમણાં ખર્ચો ખોટો પાછો. દોડજે, લાયો?
લાયો.
લાય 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 કઉ છું, લાય. આપા લૂંટી લૂંટીને જ ભેગા કરવાના હે.
હા, લૂંટીને જ ભેગા કરવાના તાણ. તમે લઈ આવતા તો હો ને નવા.
નવા ના લવાય કઉ છું.
તાણ આ તો લૂંટીને ભેગા તો કરવા પડશે તાણ.
આ લૂંટી લૂંટી જો. બસ અહીં તો ભેગા કરીને ઉડાડવાના.
હા, એ તો એ રીતના જ ઉડાડવા પડે તાણ હવે.
હજી બે ત્રણ જાગે છે.
આજે આજો તમે ખાસા બધા હજી તો તાણ.
હા, લૂંટવાના જ છે આપડે. લૂંટ્યા હવે ઘેર જવું નહીં.
હા.
જવા દે, પીળો પતંગ આવે છે. હા હા, જવા દે. હજી કેટલા જાય છે? આજ તો પકડ્યા વગર મીખવો નહીં. ઓહો, હા, અલે આ તારી, આ તો પેલા કાકા ભત્રીજાનું છે. તારા ઈકન તો ના જવાય. પોર ઉતરવાની ઝઘડો કર્યો. હેડો, માર તો નહીં પકડવો પતંગ, હું તો પાછો જઉં. ઝઘડાના મૂળ છીએ તો હેડો.
હા હા હા, ઓ પતંગ આવ્યો, બોલ દોડી. હા હા હા, ઓ મસ્ત પતંગ છે, શેકણી કલર નો. કેટલી દોડી માર્યો આજ તો.
કાકા દોડો,
મજા આવશે, મજા આવશે આજ
દોડ કઉ છું, દોડ. કયો
કાકા
તો.
આવ્યો છે આપણા ખેતર?
દોડો. આ એ ભાઈ કોણ હતું?
દોડ દોડ.
એ કોણ હતું?
પતંગ લઈ લે, પતંગ લાવ,
પતંગ લાય,
એ પતંગ મેલો.
પતંગ લાય.
પતંગ લાય.
તું કના પૂછીને ઓય આવ્યો છે?
કના પૂછીને આવ્યો કણ તું? તું ઓળખતો નહીં હોય કણ?
તમે કોના પૂછીને આવ્યો હોય?
આ તો અમારી હોય કણ જગ્યા છે.
તે હું કરું કાકા એવું ના. હા, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો કાકા.
તને ખબર છે આ જગ્યા કની? હા હા,
આ પતંગ હું લઈ જાઉં, દોરી તમે લઈ જાઓ વધારે.
ના, દોડી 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 કશું ના મળે અહીંથી તો.
દોરી બોરી નહીં, તને ખબર છે?
પતંગ મી લૂંટ્યો પણ કાકા સોય બના.
અહીંથી કશું ના મળે તને. તું
આ
પતંગ મી લૂંટ્યો પણ
આગળ છોડ દે પતંગ, પતંગ છોડ દે તું, પતંગ છોડ દે.
પતંગ છોડ દે તું, પતંગ છોડ દે.
પતંગ મી લૂંટ્યો છે યાર.
પતંગ થી લૂંટે છે કણ, અમારી જગ્યામાં લૂંટે જ ચમથી આવ્યો જ ચમતો કણ. તું મિલ દે પતંગ, મિલ દે.
એવું ના હોય, પતંગ મી લૂંટ્યો.
આ જગ્યા કની હે તને ખબર હે?
લાય પતંગ લાય તાણ.
ઓયથી કોઈ કોકડો ના લઈ જાય એક પતંગ
અરે પતંગ તો લઈ જાજો, કોકરો નહીં લઈ
ના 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 ના,
નહીં.
જાઓ.
મિલ દે પતંગ, મિલ દે તું પતંગ
પતંગ ની શું વાત કરી?
અરે યાર આવું ના
મેલ,
કોકડો ના મળે.
હોય.
ના ના,
પતંગ મેલ. પકડ
પકડ કઉ છું મને પતંગ ફારે પકડ.
અરે યાર
પકડો, તમે પકડજો, પકડો
એ બાપા, એવું ના
હા,
પકડો પકડો પકડો
મતા હો. બાપા રે.
માર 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 માર.
પકડો પકડો.
કોઈ કને પૂછી તું બેઠો તો?
તાણ ખબર પડતી નહીં તને?
હા, જવા દો, જવા દો.
તને ખબર પડે? તને
ખબર પડતી નહીં?
નહીં આવું, નહીં આવું, નહીં આવું, નહીં આવું,
આવતો નહીં
આવતો ના કદી.
જવા દો.
હોયથી તું નેકર નેકર.
નીકળો જી.
લે,
નેકળ.
નહીં આવું, નહીં આવું,
પતંગ લૂંટવા આયા હું.
નેકળ.
હેડ
નહીં આવું, નહીં આવું.
હા, નેકળ નેકળ.
જતો રે. તને પૂછીને આરે મોય આવ્યો.
તારાને ખબર પડતી નહીં ને?
તું એ ઓર રાખતો નહીં, ખબર નહીં પડતી તને?
અરે કાકા, મને તો ખબર નથી, આપણે બે તો હંગાત હતા પેલી બાજુ.
પણ હું તો આમ જોઈ રહ્યો તો, તને નતું કીધું તું જોજે.
તાણ હા, હું તો પતંગ બહાર લેવા જાય, પછી ખબર પડી કે આ તો કણ આવ્યો. લઈ લે પતંગ, હેડો આપણે.
આ પતંગ એક ફાઈનો છો.
તાણ હું લેવા તાણ.
કાકા, કાકા, ભાજી નાખ્યો મારો પગ નો પગ. આ
ચો જ્યો તો કઉ છું, હું કરીને આવ્યો તું.
પેલા સગનભાઈ ને લાલ ને બેવા માર્યો મને, હું પતંગ લૂંટવા ગયો હતો.
હું ખાવા જવું પડે નહીં પડે આ ઘરમાં પતંગ.
તો કાકા, આવું મરાજ ના પતંગ દોતી કોઈને
હા, એક કામ કર, તું ઘરમાં બેસ, બેઠી દવા કરીએ ઈવાની.
જવા ના દેતા યુવાન બેવાન
તારા કાકાને તો વિશ્વાસ નહીં આવતો તારા કાકા ઉપર તને.
વિશ્વાસ જવા ના દઉં.
હાલ જ હું ફોન કરું તું. હા કા
કાકા, ઉભો તો કરશો કે નહીં આવું?
તું બેસ કઉ છું.
હા, હું ઘરમાં બેહું હેડો.
આ બેને તો કોક દવા કરવી જ પડશે પાછી મારે. જવા દો કઉ છું સાહેબ, આટલામાં તો છે રહ્યા પાછા. સાહેબ પેલા રહ્યા કાકો ભત્રીજો કઉ છું, જો દેખાય છે ને.
પતંગ પતંગ આવતા નહીં.
ના, હવે દેખાતા નહીં.
હા, ઘેર જઈશું ઘેર.
ના. એ kilubha, kilubha, પોલીસ લાવ, દોડો દોડો જલ્દી, પટ્ટી મારો.
અરે આ kilubha પોલીસ લઈને આવ. માર પટ્ટી
દોડો કઉ છું સાહેબ, દોડો, પકડજો કઉ છું, છોડતા નહીં વાને.
દોડો ના કે જેલ દીધો ને પોલીસ આવી.
તૂટી જવું.
ઉભો રહો લે.
પકડો કઉ છું સાહેબ, છોડતા ના કઉ છું. બે બે પકડો, હું આવું છું ચેરી ચેરી.
કાકા દોડો ના કે દોડો ના, દોડો વાગે આપણે તો ભાગી જાય, દોડો.
ટોકા ભાગી જાવ આપણા.
દોડો.
દોડજે.
દોડજો સાહેબ, સાહેબ કઉ છું દોડજો સાહેબ, સાહેબ દોડજો કઉ છું, પોકવા ના દેતા સાહેબ.
એ ઉભો રહો લે. જો જહો, પેલા છોકરાના ટોટિયા ભાગ્યા એમના એમ ટોટિયા ના ભાગી દઉં તો મને શું કહેતા હતા? જેને જેલના હરિયા ઘણું ઘંટા કર્યું એ તો અલગ. ચોકન જહો દોડી દોડી.
હા, બોલતા નહીં, આપણને પોલીસ તો આપણે જ્યાં આજ આપણા બૈરા તોડી નાખશે.
હા, આપડા તૂટી જશે આજે, આ તો વખો છે.
હા, અને જેલના હરિયા ગણવા પડશે એ તો જુદું.
હા, આ વાત સાચી છે. હું કરશો હવે?
તાર કાકો ભત્રીજો બે મોય હરસ્યું.
પણ એમને હવે જોહો છો આપડે,
આપણે તો બોલ્યા વગર બેહી જ રહ, બોલવું નહીં, એ બેહી રહું.
પણ આ આખી રાત બેસી રહેશો?
પેલો પકડશે તો હમણાં ખોટા દંડા ખાધા મરી જો હો.
દંડા તો ખાવા જ પડશે આપડે.
તાર બોલ્યા વગર બેહી રહે તું, હું કઉ છું તું બોલે નહીં.
હા, બે રહ્યો બોલે.
સાહેબ સાહેબ કઉ છું,
હજુ જળ્યા નહીં રે, પણ ચો જહે દોડી દોડીને.
હા
હા, તમે ટેન્શન ના લેવો, જવાબદારી મારી બધી.
પકડવા તો પડશે જ, કારણ કે મારે ભત્રીજાનું બોડું ફૂટ્યું.
પકડવા પડશે જ.
હા
આપણે ઈવાને જેલના હરિયા ગણતા કરીશું, તમે ટેન્શન લેશો નહીં.
ઓ પાછા હોગવા તો પડશે ને,
ઓગવા પડશે જ, ચો હંતૈયા જડતા નહીં હાલ તો.
ના હોય તો એક નહીં આખો તારી.
અરે આખો દાડી તો બેહી રહીએ. ચલો.
હા લે હળો કઉ છું.
હા, કોઈ એરંડા પાક્યા છે, કોઈ એરંડા પાક્યા છે આ વર્ષે તો.
ભૂંડ બીજો આવતો નહીં, કોઈ હેરાન નહીં કરતો સારું. એટલે આવો વજન આવે. આ કોઈ નવું જનાવર આવી શકું? જોવા દે ને કોણ છે? હડ હડ. આવું નવું જનાવર છો આવ્યું હોય કણ? હડ હડ. કઈ બાજુ અવાજ લગભગ આટલામાંથી જ આવે.
આ તો શેઠોભાઈ,
એટલે ઓહો હો.
શેઠાબા બચાવો.
અલ્યા તમે બે એવું કરો કણ?
અરે હું કઉ છું બચાવો કે અમન બચાવો કે યાર.
પોલીસ પડી યાર મને તો.
તાર પોલીસ.
ચમ પોલીસ વાળ હું કરો તમે? એવું તો હું કરી દે પોલીસ વાળ પર યાર?
અરે પેલો કિલુબાનો ભત્રીજો નહીં, અમારા ખેતરમાં પતંગ લૂંટવા આવ્યો હતો, માર્યો અમે.
હા હા તે
તે કિલુબા વાળી પોલીસ લઈને આયા હે યાર.
અલ્યા તમે ગોડા ચોકતા ને એમાં ભત્રીજાને ચો મારવાનો આવે છે? મારે કેડો
પણ પતંગ લૂંટેલો ફાડી નાખ્યો અમારો યાર.
પતંગ લૂંટો લાવ્યો તો.
પતંગ માટે તમે એને માર્યો? અરે તમારે 1 રૂપિયાના પતંગ માટે છોકરાને મરાતું છે વરી?
પણ એવો નહીં માર્યો કે પોલીસ કેસ કરી રે. કોઈ અમે કોઈ એવું નહીં ભાગી નાખ્યો ને.
તાર અમે એવો હાથો તો માર્યો નહીં કોઈ યાર.
કોઈ કિલુભા ગોડા તો હોય નહીં.
પણ ઈવન અમે કોઈ એટલું બધું તો માર્યો નહીં ઈવન.
હા, અમે કોઈ મય તો નાખ્યો નહીં કે ના?
કોઈ પોલીસ લઈને આવાય ખરું યાર?
એ નહીં, હું કઉ છું કિલુભા એટલા બધા ગોડા નહીં કે છોકરાને થોડું વાગ્યું અને પોલીસ ને બોલાવ્યું.
હા હા હા.
કોક તમે વધારે જ માર્યો છે. અને
ના ના યાર, વધારે માર્યો લાલા
ના, વધારે નહીં માર્યો મેં.
હું તમને બેન સારી રીતે ઓળખું, તમે એક નંબરના કજિયા રહો ગમમાં.
નહીં માર્યો યાર. ચોરી કજિયારા યાર અમે.
તમે મારવામાં કોઈ ઓછું નહીં માર્યું અહીં ન પાહું.
ના ના નહીં માર્યું યાર,
એવું નહીં યાર, વધારે નહીં માર્યો એને મેં.
સાચું બોલાય કેટલો મારે તો એના.
નહીં માર્યો વધારે.
નહીં માર્યો. ખાલી બે ત્રણ પાટો મેલ્યો તો આ લાલા બે ફોટો મેલ્યો યાર.
અને હાલ એરા ચોકન એમ કહેજો ખાલી.
હા લેરા ઓમ જ્યાં કે અમે ઈ જઈને બેસીએ, આજ નીકળવા નહીં દેવા ઈવન એવું કઈ જ્યાં એટલે
ઓમ જાય પાછા.
એવું છે.
અમે હંતાઈ રહ્યા હતા યાર.
જો અબરો તમને હું પહેલાથી સમજાઈ દઉં, જો ઈવન છોકરાને છે ને વધારે વાગ્યું છે ને અને પોલીસ કેસ છે તો હું એમાં કોઈ નહીં કરી શકું.
હા હા હા. ચમ યાર તમારે કોઈક સમાધાન તો કરવું જ પડશે યાર આમાં.
ના, એ તમારે કરવું પડશે કોક. એવું નહીં કરવું પડશે, સમાધાન કરી આલો કોક કરીને.
તમારે સમાધાન માટે તમારે એના જે દંડ થતો છે ને, એના જે નુકસાન કરી છે કે એના જે દવાખાનાનો ખર્ચો આવે એ તમારે ભરવો પડશે.
એ તો આપી દઈશું, આપી દઈશું.
હા એ ભરી દેવું અમે, ભરી દેવું ભરી દેવું,
ભરશો ને?
હા, ભરી દઈશું, ભરી દઈશું,
પાક્કું?
પાકું પાકું ભરી દેવું.
પાક્કું પાક્કું.
હા તો એડો માંગાતી છોકરા શેર એડો.
હેડો લેડો, એ બેઠા જ છે.
પણ હું કહું તમે એકલા જો કે પેલા અમે નહીં આવતા, પછી આવીએ અમે.
બોલો.
પેલા અમન ભારી મારશી તો અમન.
પેલા તમે સમાધાન કરી દો.
અરે નહીં મારે એડો કે હું નહીં.
અરે નહીં, પોલીસ પકડી જાય તો કરવાના માર?
અરે આવો તો કેટલો સમાધાન કરાય ખબર નહીં આપડે.
આ તો પોલીસ તો.
હું કઉ છું તમે આગળ થજો પેલા, અમન ભારી ને મારવા આવી તું.
હા, આગળ તો તમે.
હારું એડો માર પાસે પાસે એડો આવો એડો.
હેડો.
હું કહું સાહેબ, કાકો ભત્રીજો વૈકાન ચોકી કરે પાછા આવશે તો વૈકાન જ.
બોલો. હા, આવશે કદાચ જો ટોટિયા ભાગી નાખશું.
હવે ભાગી નાખજો એટલે મારા ભત્રીજાના જેવા હાલ કર્યા હે ને.
અરે એનથી બદતર કરીશું, એનું તમે ટેન્શન ના લો.
ઓવા પાછું આવશે તો હોય જ. જો કઉ છું એના જ આવે છે સાહેબ. જુઓ, પકડો કઉ છું સાહેબ, પકડો પકડો કઉ છું સાહેબ.
હું હતું કિલુભા? હું સાહેબ?
સાહેબ પકડો તમે. હા ખો કઉ છું સાહેબ, પકડી મારો તમે ઓન.
ના ના, પેલા વાત હતી, પેલા આખી વાત કરો મને.
હું કઉ છું, મારો ભત્રીજો હોય પતંગ પકડવા આવ્યો તો આ બે જણોએ મારો ભાજી નો છો.
હા બોલો. હા તે વાત સાચી હે, હું ઈવન મળીને આવ્યો અને ઈવન જે હતું એ બધું મને કહી દીધું, બરોબર?
હા.
એટલે તમારા ભત્રીજાને કેટલું વાગ્યું?
ઘણું વાજ્યું હા.
એટલો બધો તો સેધુજી માર્યો નહીં યાર અમે.
નહીં માર્યો નહીં સાહેબ.
પણ હું શું કહું, રોટો રોટો હેડતો તો ને એમને હેડા ખરો કોઈ શોખનું?
એટલો બધો નહીં માર્યો અમે.
એટલે તમે હજી કેસ તો નહીં કર્યો ને પાહો?
કેસ થઈ ગયો સાહેબ આયા એટલે કેસ થઈ ગયો.
કેસ થઈ જ ગયો સાહેબ, થઈ જ જવાના છું હમણાં.
સેધુજી,
ના
હોવે.
સેધુજી
સાહેબ, કેસ થઈ ગયો?
ના સાહેબ, એવું ના કરશો.
થઈ ગયો કેસ, થઈ ગયો.
ના સાહેબ,
સાહેબ, એક કામ કરો કે આપડે કેસ નહીં કરો આર્યો કિલુભા, કેસ તમે આટલો પાછો ખેંચી લ્યો
હા હા.
હા,
અને આપડે તમારે જે ભત્રીજાનો ખર્ચો થયો હોય ને જે દવાખાનાનો
એ અમે હાલવા તૈયારી.
અમે હાલવા તૈયારી.
એ ખર્ચો આર્યો હાલવા તૈયાર, તો એવી રીતના
હા,
ના ના, ઓન તો એક વખત લઈ જ જવા દો, એટલે
કેસ પટાઈ દો ને આર્યો.
અરે કિલુબા તમે
બીજી વખત આવું કર્યું જ ના પાછા.
અલે યાર, ઘરમાં ને ઘરમાં આવું ના કરાય, આ એ આપણા ઘરના જ છે.
તો ઈવન ખબર નહીં પડતી, ઘરમાં ઘરમાં લાલાન મરાય ખરો?
કિલુભા, ઘરમાં ને ઘરમાં તો આવું ના કરાય. સાઈડમાં આવો તો મને વાત કહું એક.
ચારસો સાઈડમાં આવવાનું પાછું.
આ પોલીસના કોર્ટના ચક્કરમાં પડશો નહીં, નકર ધક્કા કાઢવામાં હા નીકળી જાય તમારો પાહો.
એવું? હા
હોવે, એક કામ કરો, હું તમને 20,000 લઈ દઉં, આ પેલા બે જણા જોડે 20,000 લાવું, બરોબર?
હા, બરોબર.
અને આ કેસ તમે પાછો ખેંચી લ્યો.
થોડું 50,000 નું કરો કે
અરે ના થાય યાર, તમાર ભત્રીજાને એટલું તો વાગ્યું ને પાછું.
સાહેબ આયા હોય ને?
સાહેબ ના હાલ દેવાના પોચ.
સાહેબ લે ખરા?
અરે સાહેબ ના હાલી તો કોઈ નહીં, આપડે કેસ પાછો ખેંચીએ એટલે કોમ પટી જાય બધું.
એવું કરું છે?
હવ, કશું વાંધો નહીં.
લે હડો તાને.
સાહેબ, આ કેસ આટલે કિલુભા પાહો ખેંચી અને એમનામ કેસ પટી જાય હોય. કિલુભાઈ ખોટો તમને ફોન કર્યો છે, આ કેસ આટલે પટી જાય હવે. કિલુભા, હું કેવું કે તમારું?
બરાબર છે કિલુભા,
બરોબર છે, કેસ પટતો હોય તો પટાઈ દઈએ પાછો.
હવ, કે
હા
તો બરોબર છે કિલુભા, કોઈ પટતું હોય તમારું તો પટાઈ દો. અને 1 રૂપિયાના પતંગ માટે આટલું બધું ના કરાય.
બરોબર છે,
ઘરના ને ઘરના જ છીએ ને યાર, હું તમે પોલીસ ને ફોન કરો હો?
વાત સાચી હ. પણ હું શું કહું, રૂપિયાના પતંગ દખી છોકરાને મરાય?
શું કેવા બોલો? રૂપિયાના પતંગ દેખી
પણ
ના
તમારે બેન.
ભૂલ થઈ ગઈ યાર, અમે આવી ભૂલ નહીં થાય.
મરાય, માફી માંગીએ, માફી માંગીએ કિલુભા, હવે હા માફી માંગીએ,
હા, માફી માંગી લો.
માફી માંગીએ અમે, અમે આવી ભૂલ નહીં થાય.
માફી માંગીએ તમારા આગળ હાથ જોડીએ.
રૂપિયાના પતંગ દેખી તમારે કોઈ છોકરાને મારવા નહીં હવે, સમજી ગયા ને?
સમજી ગયા, આ ભૂલ થઈ ગઈ યાર.
હા હવે ના મારીએ કોઈને, ભૂલ થઈ ગઈ અમારી.
છોકરો પતંગ પકડતો હોય ને તો તમારા જોડે બે પતંગ પડ્યા હોય તો બીજા બે હાલવાના યુવાના.
હા, અમે એવું કરીશું.
હા વાત સાચી છે.
હા, છોકરો રાજી કરવાનો, આવીને મારવા નહીં તમારે.
છોકરો રાજી ના થાય?
અમે છોકરો રાજી કરીશું, ઝઘડા નહીં કરીએ.
હોવા પાછા
કાકા આપણે હવે લૂંટવા નહીં, આપણે હવે નવા લઈ આવજો મને હવે તમે.
નવા લાવી દેવું હેડ.
હા હવે નહીં આવા લૂંટવા.
બસ રૂપિયા પતંગ નાખી ખોટો ઝઘડો.
તાણ હા
હા, તમે છોકરોને આવી રીતના નહીં મારો ને તારા જ તમારા વાતની મજા થાય, બાકી નહીં થાય.
હા
હોવા
હેડો હવે.
હા, ફેરો.
હા.
લેડો કઉ છું, ખટકો રાખો.